નમસ્કાર મિત્રો, Only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 21 મે 2025. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ અરબ સાગરમાં એક મોટી સિસ્ટમ બની રહી છે, તે વાવાઝોડું બનશે કે લો પ્રેશર સિસ્ટમ બનશે કે વેલ માર્ક લો પ્રેશર બનશે અથવા તો વાવાઝોડું બને તો કઈ દિશામાં આગળ વધી ક્યાં ટકરાશે, સંપૂર્ણ માહિતી મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે આપણે વાત કરીએ કે જો વાવાઝોડું બને આ સિસ્ટમ તો તેની જે પવનની ઝડપ છે તે 117થી 120 કિલોમીટર સુધીની આપણને જોવા મળી શકે. આ જે સિસ્ટમ છે તે કઈ દિશામાં આગળ વધશે, ક્યારે આ સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે તેની પણ વાત કરીશું અને જો ગુજરાતની નજીકથી પસાર થાય તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પવનની ઝડપ પણ કેટલી રહેશે તેની પણ વાત કરીએ. સૌથી પહેલા આપણે સાયક્લોન બને ત્યારથી અપડેટ જોઈએ તો સાયક્લોનની સ્થિતિ જોઈએ. ખાસ કરીને આપણે વાત કરીએ તો એક લો પ્રેશર સિસ્ટમની જેમ જ્યારે આ સાયક્લોનિક સિસ્ટમ બનશે ત્યારે 23 તારીખે બપોરના સમયગાળા દરમિયાન એક મજબૂતમાં મજબૂત સિસ્ટમ બનવાની છે. ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે અને રાત્રિના સમયગાળા દરમિયાન અથવા તો 24 તારીખે બપોર સુધીની અંદર તે એક સાયક્લોનિક સર્ક્યુલેશનના રૂપમાં બની જશે. ત્યારે તે ડીપ ડિપ્રેશન હોય અથવા તો સાયક્લોનિક સર્ક્યુલેશન હોય ત્યારે તેની જે પવનની ઝડપ છે તે 70થી 80ની જોવા મળશે. ત્યાર પછી 25 તારીખે વહેલી સવારથી લઈ બપોર સુધીના જે સમયગાળો છે ત્યાં સુધીમાં આ જે સિસ્ટમ છે તે એક વાવાઝોડાના રૂપમાં 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે આગળ વધી શકે અને ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ અસર કરી શકે. ત્યારે ગુજરાતની અંદર જે પવનની ઝડપ છે અને સાયક્લોનની જે પવનની ઝડપ છે તેની વાત કરીએ, સાયક્લોનમાં 112થી 125 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ હશે અને અરબ સાગરની અંદર આ સિસ્ટમ જ્યારે ગુજરાતની એકદમ નજીક હશે ત્યારે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 25 તારીખે જુનાગઢ હોય, પોરબંદર હોય, ભાવનગર હોય, રાજકોટ હોય, આ બધા વિસ્તારોની અંદર 50થી 55ની પવનની ઝડપ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ પવનની ઝડપ વધારે હશે. અત્યારે મોડલો તે સિસ્ટમ નબળી પડવાના સંકેતો દર્શાવી રહ્યા છે, જે ગુજરાત માટે ઘણું ફાયદાકારક હોઈ શકે. ખાસ કરીને જે વરસાદના જે વિસ્તારો છે તેમાં પણ ફેરફારો થશે અને અત્યારે હાલ જે વાવાઝોડાનો જે ખતરો છે તે પણ ટળી શકે છે. 26 તારીખની અપડેટ જોઈએ તો તે ઓમાન તરફ ખાસ કરીને આ રીતે આગળ વધી રહી હોય તેવું લાગી રહ્યું છે, પણ ત્યાંથી તેની અંદર એક વળાંક આવશે અને વળાંક પછી તે ગુજરાત તરફ જશે. જો ગુજરાત તરફ આ સિસ્ટમ જાય તો અતિ નબળી પડી શકે, કારણ કે હાલ અત્યારે બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ સક્રિય છે અને 137 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ હશે 26 તારીખે. જોઈએ 27 તારીખની અપડેટ તો 27 તારીખમાં સિસ્ટમ વધુ મજબૂત બનશે અને ઓમાનના દરિયાકાંઠાની નજીક પહોંચી જશે ત્યારે 150 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ પણ હશે. તો આ રીતે ગુજરાતની અંદર તે આવવા માટે ખાસ કરીને 28 તારીખ પછી તેની અંદર ફેરફારો થશે અને ફરી તે ઓમાન તરફ જતી સિસ્ટમ વળાંક લઈ અને ગુજરાત તરફ પાછી વળી શકે. ત્યારે 29 અથવા 30 તારીખે તે ગુજરાતના દરિયાકાંઠાની નજીક પહોંચી શકે અને પહેલી બીજી તારીખ અથવા તો રાત્રિના સમયગાળા દરમિયાન તે એક નિમ્ન લો પ્રેશરના રૂપની અંદર તે આવી અને ગુજરાતમાં 30, 31 તારીખની અંદર ભારે વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ ગુજરાતની અંદર આ સાયક્લોનિક સિસ્ટમ એટલે કે વાવાઝોડાના લીધે ગુજરાતમાં પવનની ઝડપ કેવી રહેશે તેની પણ વાત કરીએ તો ખાસ કરીને 23, 24 તારીખથી અપડેટ જોઈએ તો 23, 24 તારીખમાં પવનની ઝડપ નથી વધવાની. 25 તારીખે ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને 45થી લઈ અને 55 કિલોમીટર પ્રતિ કલાક સુધીની જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે તેમાં જોવા મળશે. 40થી 45ની કચ્છના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં જોવા મળશે. 26 તારીખની વાત કરીએ, 26 તારીખે પણ પવનની ઝડપ 45થી 50ની રહેશે. જ્યારે 27 તારીખની અંદર પણ 55 સુધીની જે પવનની ઝડપ છે કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે, કારણ કે સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે વાવાઝોડું અત્યારે હાલ બની અને ઓમાન તરફ જશે. ત્યાંથી 28 તારીખે તે ગુજરાત તરફ જ્યારે સિસ્ટમ પાછી વળે ત્યારે કચ્છની અંદર 55, પોરબંદર, જુનાગઢમાં 60થી 62, ભાવનગર, રાજકોટ, પોરબંદર, ઓલા સુરેન્દ્રનગર તેમાં ખાસ કરીને 46થી 50ની પવનની ઝડપ રહેશે. તો આ જે અરબ સાગરની અંદર જે બનતું વાવાઝોડું છે 29 અને 30 તારીખની અંદર નબળું પડશે, પરંતુ ગુજરાતની અંદર પવનની ઝડપ 50થી 55 અને 60થી 65ની કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તેમજ ઓલ ઓવર ગુજરાતની અંદર પવનની ઝડપમાં મોટા ફેરફારો થશે. જ્યારે સિસ્ટમ એકદમ નજીક આવશે 30 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પોરબંદર, વેરાવળના દરિયાકાંઠાની નજીક આવે ત્યારે 31 તારીખે વેરાવળ આજુબાજુ આ સિસ્ટમ ટકરાઈ શકે 70 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે. બાકીના વિસ્તારોમાં પવનની ઝડપ થોડી ઘણી ઓછી હોઈ શકે. જ્યારે 31 તારીખ પછી પહેલી તારીખની અંદર જોઈએ તો તે લો પ્રેશરમાં ફેરવાઈ જશે. પહેલી બીજી તારીખમાં 40થી 45ની પવનની ઝડપ સાથે ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે, કારણ કે આ સિસ્ટમ જે 30 તારીખ આજુબાજુ જે તેનો દિશામાં પરિવર્તન, બંગાળની ખાડીની સિસ્ટમ જે છે તે અરબ સાગરની સિસ્ટમને જે ખેંચી રહી છે, જેના કારણે તે નબળી પડશે અને ગુજરાતમાં જે વાવાઝોડાનો ખતરો હતો તેમાંથી આપણને રાહત મળશે. ખેડૂતોએ કોઈએ અથવા તો કોઈ પણ વ્યક્તિએ ચિંતા કરવાની જરૂર લાગતી નથી. તો જોઈએ હવે આપણે વરસાદની અપડેટ.
આજની અત્યારના સમયગાળાની અપડેટ જોઈએ તો હાલ સવારના સમયગાળા દરમિયાન ક્યાંય પણ વરસાદની સંભાવના દેખાતી નથી. બપોરનો જે સમયગાળો છે, જેમાં 2 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે, જેમાં પોરબંદર, ભાણવડ, જુનાગઢ, વેરાવળ, મહુવા, તળાજા, ભાવનગર, અમરેલી, જસદણ આ જે બધા સેન્ટરો છે જેમાં સૌથી વધારે જો વરસાદની સંભાવના હોય તો તુલસીશ્યામ છે, ધારી, સાવરકુંડલા, વિસાવદર, કોડીનાર, ઉના આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના આપણને જોવા મળે છે. તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાવાળા વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને દહેજ, ભરૂચ તેમજ ડેડિયાપાડા, ઉંબરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ સુરત, બારડોલી, નવસારી, બીલીમોરા, તાપી તેમજ ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. સાપુતારા, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ, વાંસદા, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. હવે આપણે જોઈએ ખાસ કરીને આજે 4 વાગ્યાની અપડેટ. ભાણવડ, પોરબંદરથી લઈ રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણાના વિસ્તારો તેમજ ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, અમોદ, વડોદરા, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો ખાસ કરીને 22 તારીખની અપડેટ જોઈએ તો 22 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન કોઈ કોઈ વિસ્તારો એવા છે જેમાં વરસાદની તીવ્રતા આપણને ECMWF model મુજબ જોવા મળે છે, જેમાં સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં જામનગર હોય, રાજકોટ હોય, જુનાગઢ હોય, પોરબંદર હોય, ઉના હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર આ બધા સેન્ટરોમાં વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને 23 તારીખની વાત કરીએ તો તેમાં પણ વરસાદની જે સંભાવના છે તે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ભાગોમાં ECMWF model મુજબ બતાવે છે. પરંતુ આપણે હવે જોઈએ જીએફએસ મોડલની વાત કરીએ તો સિસ્ટમ ગુજરાતની નજીક બતાવવામાં આવેલી છે, જેમાં જામનગર હોય, રાજકોટ હોય, પોરબંદર હોય, જુનાગઢ હોય તેમજ વડોદરા, છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં તેમજ રાત્રિનો જે સમયગાળો છે 22 તારીખની અંદર તેમાં ખાસ કરીને જોઈએ તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતામાં વધારો દર્શાવાઈ રહ્યો છે અને સિસ્ટમ પણ ગુજરાતની એકદમ નજીક દર્શાવાઈ રહી છે. રાત્રિના સમયગાળા દરમિયાન 23 તારીખે એટલે કે વહેલી સવારે 3 વાગ્યાથી 4 વાગ્યાના સમયગાળા દરમિયાન જે મહેસાણા, હળવદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર તેમજ વડોદરા, અમદાવાદ, ખંભાત, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે.
23 તારીખની વાત કરીએ આપણે તો 23 તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ વેરાવળ, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડી શકે તેવી શક્યતાઓ દર્શાવાઈ રહી છે. 24 તારીખની અપડેટ જોઈએ વહેલી સવારની, તો જેમાં પણ જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ બધા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. 24 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 26 તારીખની વાત કરીએ તો તેમાં પણ ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જીએફએસ મોડલ અનુસાર કરાચી આજુબાજુ સિસ્ટમ જાય તેવું અત્યારે લાગી રહ્યું છે, એટલે કે ગુજરાતની નજીકથી પસાર થઈ આ સિસ્ટમ કરાચી બાજુ પણ જઈ શકે. તો બીજી બાજુ બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે વધુ મજબૂત બનીને ગુજરાત તરફ આવવાના સંકેતો પણ રહેલા છે. તો આગામી સમયમાં 30થી પહેલી તારીખ સુધીમાં પણ ગુજરાતમાં વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ હવે આપણે આગામી 10 દિવસમાં કેટલો વરસાદ પડી શકે. હવે આપણે જોઈએ કે આગામી 8 દિવસમાં જે વરસાદ જે છે તે કેટલો પડી શકે. તો ખાસ કરીને જે સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર છે, જેના કારણે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ પડવાની સંભાવના છે. આંકડાઓની જો આપણે વાત કરીએ તો ખાસ કરીને કોઈ કોઈ જગ્યાએ 1 ઇંચ, કોઈ કોઈ જગ્યાએ 2 ઇંચ, ક્યાંક 2થી 3 ઇંચ પણ વરસાદ પડી શકે. અત્યારે હાલ સિસ્ટમ નબળી પડવાના સંકેતો આવી રહ્યા છે, જેના કારણે કહી શકાય કે 21 તારીખની અંદર જો સૌરાષ્ટ્રના કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ પડે, બાકીના દિવસોની અંદર ECMWF model મુજબ વરસાદની તીવ્રતામાં ફેરફારો જોવા મળશે. 3થી 4-5 દિવસ સુધી વરસાદની તીવ્રતા ઘટવાના ચાન્સ રહેલા છે, જે ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય. તો ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી યોજના યુટ્યુબ.